ધારીના ચલાલામાં યુવક ઉપર હુમલાનો મામલો સામે આવ્યો છે. પોલીસ દ્વારા આરોપી ભાવેશ હિરપરાની ધરપકડ કરાઈ છે. ત્રણ દિવસ પહેલા વ્યક્તિ પર આ હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે પાઇપ વડે હુમલો કરાતા યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારે યુવકનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. ત્યારે પોલીસે આરોપીને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ખાતે અ, ગુના નંબર એકત્રીસ ઓબ્લિક બે હજાર પચીસ under B N S section one hundred and nine register કરવામાં આવેલું છે. આ ગુનાની ટૂંક આ ગુનામાં જે ફરિયાદી છે એ છે જયસુખભાઈ કેશુભાઈ મણ મણપરા અને જે ઈજા પામનાર છે એ એમના પુત્ર છે નિકુંજભાઈ અને જે આરોપી છે તે ભાવેશભાઈ હીરપરા. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે જે નિકુંજભાઈ જે છે એ અમને જે ઈજા અ, આરોપી છે એમના ભાઈ જોડે સાવર- સાવરકુંડલા ખાતે એમના જે જમીનનો મિલકતનો વિવાદ ચાલતો હતો તેના સમાધાન માટે ગયેલા અને આ બાબતે જે આરોપી છે એમને ખોટું લાગી આવતા એમણે જે ઈજા પામનાર છે એમને મોબાઈલ પર બોલાવી ગાળાગાળી કરી અને પોતાના હાથમાં રહેલો લોખંડનો જે પાઇપ હતો એ એમને માથાના ભાગ પર મારી અને હેમરેજને ક્રિએટ કરેલું છે, જે ખાતે આ અ, જે એફઆઈઆર છે એ રજીસ્ટર કરવામાં આવી છે. હા, ઈજાગ્રસ્ત છે એમનું મોત થયેલું છે અને કોઇન્સિડન્સ ફર્ધર આનામાં જે મર્ડરના જે સેક્શન છે એ એડ કરવામાં આવે છે.
આરોપી ઝડપાઈ ગયો છે.
આરોપી ઝડપાઈ ગયેલો છે.